દરેક ચૂંટણી મંતવ્યોનો કોલાહલ, ચર્ચાઓ અને સૌથી અગત્યનો, કોણ જીતશે અને શા માટે તે વિશેની આગાહીઓ લઈને આવે છે. અને અનિવાર્યપણે એકવાર ચૂંટણીના પરિણામો જાહેર થઈ જાય, નિષ્ણાતો હંમેશા કહે છે, "મેં કહ્યું હતું." પરંતુ નિષ્ણાતોની એક એવી શ્રેણી છે જે પોતાની વાત પર દાવ લગાવે છે, તે છે ઓપિનિયન પોલસ્ટર. તો ચાલો એક નજર કરીએ કે ઓપિનિયન પોલ્સ બિહારમાં કોણ જીતી રહ્યું છે તે વિશે શું કહી રહ્યા છે અને પોલ્સનો સમૂહ શું કહી રહ્યો છે. યાદ રાખો, બિહારમાં બસો ત્રેતાલીસ વિધાનસભા બેઠકો છે અને અડધો આધ આંકડો અથવા બહુમતીનો આંકડો એકસો બાવીસ છે. પોલ્સના સમૂહની સરેરાશ કહે છે કે એનડીએ ગઠબંધન એકસો દસ બેઠકો જીતવાની આગાહી સાથે સ્પષ્ટપણે આગળ છે. એનડીએ એ નીતિશ કુમારની જેડીયુ, ભાજપ અને ચિરાગ પાસવાનની એલજેપી અને અન્ય નાના પક્ષો છે. પરંતુ એકસો દસ બેઠ બેઠકો સાથે એનડીએ હજુ પણ બહુમતીથી બાર બેઠકો ઓછી રહેશે. હવે બીજા સૌથી મોટા ગઠબંધન તરીકે મહાગઠબંધનની આગાહી છે, જેને અઠ્ઠાણું બેઠકો મળશે. એમજીબી એ મૂળભૂત રીતે લાલુના પુત્ર તેજસ્વીની પાર્ટી આરજેડી, કોંગ્રેસનું ગઠબંધન છે અને આ ગઠબંધનમાં એક નોંધપાત્ર રીતે સફળ સ્થાનિક અતિડાબેરી પક્ષ સીપીઆઈ એમએલ લિબરેશન પણ છે. ઉપરાંત આ વખતે સંભવિતપણે એક મોટી નવી ત્રીજી શક્તિ છે, જનસુરાજ પાર્ટી, જેની રચના ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જ ભૂતપૂર્વ તેજસ્વી ચૂંટણી રણનીતિકાર પ્રશાંત કિશોર દ્વારા કરવામાં આવી છે, જેમણે બે હજાર ચૌદની સંસદીય ચૂંટણીઓમાં નરેન્દ્ર મોદીને સલાહ આપીને પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. તેમની પાર્ટી ચોવીસ બેઠકો જીતશે તેવી આગાહી છે અને આ તેમને કિંગમેકર બનાવી શકે છે. જ્યારે આ આગાહીઓ છેલ્લા ત્રણ મહિનામાં હાથ ધરાયેલા અનેક વિશ્વસનીય ઓપિનિયન પોલ્સની સરેરાશ છે, ત્યારે વ્યક્તિગત આગાહીઓની શ્રેણી કેટલીક અત્યંત અને વિપરીત આગાહીઓ સાથે ખૂબ જ આશ્ચર્યજનક હોઈ શકે છે. ઉદાહરણ તરીકે, એક ઓપિનિયન પોલ એનડીએ માટે એકસો સિત્યોતેર બેઠકોની ભવ્ય જીતની આગાહી કરે છે, જ્યારે બીજો મહાગઠબંધન માટે ભવ્ય જીતની આગાહી કરે છે, જે એકસો પંચાવન બેઠકો જીતશે. હવે બે હજારથી બે હજાર વીસ સુધીના બિહારના તમામ વિશ્વસનીય ઓપિનિયન પોલ્સનો અભ્યાસ કરતા, એટલે કે કુલ પચીસ પોલ્સ, પોલ્સના સમૂહની સરેરાશ દર્શાવે છે કે તેઓએ મોટે ભાગે ખોટા વિજેતાની આગાહી કરી છે. હકીકતમાં બિહારમાં કોઈ પણ ઓપિનિયન પોલની આગાહી સાચી પડવા કરતાં ખોટી પડવાની શક્યતા વધુ હોય છે. ડેટા દર્શાવે છે કે બિહારના છપ્પન ટકા ઓપિનિયન પોલ્સે ખોટા વિજેતાની આગાહી કરી છે.
અને માત્ર ચુમ્માલીસે સાચી આગાહી કરી છે. હવે જો આપણે બિહારમાં ઓપિનિયન પોલ્સની સચોટતાની સરખામણી બાકીના ભારત સાથે કરીએ, તો ભારતમાં વિધાનસભાની ચૂંટણીઓ માટેના તમામ ઓપિનિયન પોલ્સે પોતાની આગાહી સિત્તેર ટકા વખત સાચી અને માત્ર ત્રીસ ટકા વખત ખોટી કરી છે. અને જો આપણે તમામ રાજ્યોમાં ઓપિનિયન પોલ્સની સચોટતાને ક્રમ આપીએ, તો બિહારનો ક્રમ ઘણો નીચો આવે છે. ઓપિનિયન પોલ્સનો શ્રેષ્ઠ રેકોર્ડ ધરાવતા ચાર રાજ્યો આંધ્ર, કેરળ, ગુજરાત અને આસામ છે. મધ્યમ રીતે સારી આગાહીઓવાળા આગામી અગિયાર રાજ્યોમાં તમિલનાડુ, બંગાળ, યુપી અને અન્યનો સમાવેશ થાય છે. છેવટે, ચૂંટણીની આગાહીઓના સૌથી ખરાબ રેકોર્ડવાળા ચાર રાજ્યોની યાદીમાં બિહાર મોખરે છે. તો પોલસ્ટર્સ બિહારમાં આટલી બધી ભૂલ કેમ કરે છે? બે સંભવિત કારણો: મહિલાઓ અને સ્થળાંતર. આજે બિહારની ચૂંટણીઓમાં મહિલાઓના મતદાનની ટકાવારી પુરુષોના મતદાન કરતાં ઘણા મોટા માર્જિનથી વધારે છે, જે તે જાતિગત તફાવતને દેશના કોઈ પણ રાજ્ય કરતાં સૌથી વધુ બનાવે છે. બિહારની તમામ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓમાં મહિલાઓનું મતદાન પુરુષોના મતદાન કરતાં પૂરા પાંચ પોઈન્ટ નવ ટકા વધારે છે. પુરુષોની સરખામણીમાં સૌથી ઓછું મહિલા મતદાન ધરાવતું રાજ્ય ગુજરાત છે, જ્યાં મહિલાઓનું મતદાન પુરુષો કરતાં છ ટકા ઓછું છે. હવે એક બીજી વાત કરીએ તો વર્ષોથી અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરની લાખો લાયક મહિલાઓની ચૂંટણી પંચ દ્વારા મતદાર તરીકે સત્તાવાર રીતે નોંધણી કરવામાં આવી નથી. તાજેતરના ઉતાવળિયા અને ઉતાવળમાં કરાયેલા એસઆઈઆરે પરિસ્થિતિને વધુ ખરાબ કરી દીધી છે. બિહારમાં ગુમ મહિલાઓની સંખ્યા ગયા વર્ષથી બમણી થઈ ગઈ છે. પરંતુ અમુક અંશે બિહારની મહિલા મતદારોએ ચૂંટણીઓમાં વધુ ભાગીદારીથી આ ગુમ મહિલાઓની ઘટના પર કાબૂ મેળવ્યો છે. ચૂંટણી પંચના સત્તાવાર નિયમોમાં ત્રણ કરોડ નેવું લાખ પુરુષો છે, પરંતુ માત્ર ત્રણ કરોડ પચાસ લાખ મહિલાઓ છે. પરંતુ જ્યારે લગભગ ચોપન ટકા પુરુષો મતદાન કરવા આવે છે અને મત આપે છે, ત્યારે લગભગ સાઠ ટકા મહિલાઓ મતદાન કરવા આવે છે અને મત આપે છે. તેથી વાસ્તવમાં મત આપનારા પુરુષો અને મહિલાઓના અંતિમ આંકડા લગભગ સમાન છે. બિહારમાં મહિલાઓ કરતાં માત્ર ત્રણ લાખ વધુ પુરુષો મત આપે છે. આપણા મુખ્ય વિષય પર પાછા આવીએ. બિહારમાં છેલ્લા સાઠ વર્ષોમાં મતદાનના વર્તનમાં નાટકીય ફેરફાર થયો છે.
જ્યારે પુરુષોના મતદાનમાં વાસ્તવમાં શૂન્ય પોઈન્ટ આઠ ટકાનો ઘટાડો થયો છે, ત્યારે મહિલાઓના મતદાનમાં અદ્ભુત ચોર્યાસી ટકાનો વધારો થયો છે. બિહારની ચૂંટણીઓમાં મહિલા મતદારોની આ વધતી ભાગીદારીએ બિહારના રાજકારણને લગભગ ઊંધું કરી નાખ્યું છે. ઓગણીસો બાસઠમાં મહિલાઓનું મતદાન ખૂબ ઓછું હતું, પુરુષોના મતદાન કરતાં પૂરા ત્રેવીસ ટકા ઓછું. બે હજાર વીસમાં બિહારમાં મહિલાઓનું મતદાન પુરુષો કરતાં પાંચ પોઈન્ટ બે ટકા વધારે જોયું જોવા મળ્યું. તો ચૂંટણી વિશ્લેષકો મહિલાઓના મતનો સાચો અંદાજ બિગેન will લગાવી શકતા નથી. મહિલાઓના મતના મહત્વમાં આ અવિશ્વસનીય વધારો એ મુખ્ય કારણોમાંનું એક છે જેના કારણે બિહારમાં અત્યાર સુધી ઓપિનિયન પોલ્સ ખોટા સાબિત થયા છે. પ્રથમ, ફિલ્ડ વર્કમાં લિંગભેદ. મતદાન સંસ્થાઓમાં લગભગ નેવું ટકા ઇન્ટરવ્યૂ લેનારા શહેરોમાંથી આવતા પુરુષો હોય છે. પાયલોટ સર્વેના અમારા અનુભવ પરથી, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોની મહિલાઓ અજાણ્યા પુરુષોના પ્રશ્નોના જવાબ આપવામાં સંકોચ અનુભવે છે. જો કે આ અન્ય રાજ્યોના પોલ્સ માટે પણ સાચું છે, પરંતુ બિહારમાં મહિલાઓના ઊંચા મતદાનને જોતા તેમના અભિપ્રાયની ઓછી ગણતરી દેખીતી રીતે પરિણામોને વધુ વિકૃત કરે છે. બીજું, સ્થળાંતર. બિહારમાં પુરુષોના સ્થળાંતરનો દર સૌથી વધુ છે. રાજ્યની બહાર કામ કરતા પુરુષો ઘણીવાર મત આપવા માટે ઘરે પાછા ફરી શકતા નથી, જેના કારણે પોલસ્ટર્સ માટે પ્રતિનિધિ નમૂનો બનાવવો અને મતોના સ્વિંગ પર સ્થળાંતરની અસરનું મૂલ્યાંકન કરવું મુશ્કેલ બને છે. તો સવાલ એ રહે છે કે શું બિહારમાં પુરુષો અને મહિલાઓ અલગ રીતે મત આપે છે? હા, તેઓ આપે છે, અને તે પણ નિર્ણાયક રીતે. સિસેરોના ધનંજય દ્વારા કરાયેલા એક વિગતવાર ઓપિનિયન પોલમાં, જે કદાચ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીની સાચી આગાહી કરનારા કેટલાકમાંનો એક હતો, તેમાં જાણવા મળ્યું કે અડતાલીસ ટકા મહિલાઓએ એનડીએનું સમર્થન કર્યું હતું, જ્યારે માત્ર એકતાલીસ ટકા એ મહાગઠબંધનને ટેકો આપ્યો હતો. પરંતુ પુરુષોમાં તે ઉલટું હતું, છ્યાલીસ ટકા મહાગઠબંધન માટે અને પંચાલીસ ટકા એનડીએ માટે. હવે આ એનડીએની તરફેણમાં સાત પોઈન્ટનો તફાવત છે. સૌથી મહત્વની વાત એ છે કે સિસેરોએ તેમના પોલ માટે વધુ મહિલા ઇન્ટરવ્યુઅરની નિમણૂક કરી, જે સાબિત કરે છે કે ઓપિનિયન પોલમાં પદ્ધતિ ખરેખર કેટલી મહત્વની છે. બિહારમાં બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીના વાસ્તવિક પરિણામો પણ આવી જ વાર્તા કહે છે.
અને મહિલાઓના મતદાનના મહત્વની પુષ્ટિ કરે છે કે તેઓ બિહાર ચૂંટણીના પરિણામ નક્કી કરવામાં મુખ્ય પરિબળ છે. બિહારમાં પ્રદેશવાર મતદાનની પેટર્નનું વિશ્લેષણ દર્શાવે છે કે જ્યાં મહિલાઓનું મતદાન સૌથી વધુ હતું ત્યાં એનડીઈએ સૌથી વધુ બેઠકો જીતી અને જ્યાં મહિલાઓનું મતદાન ઓછું હતું ત્યાં મહાગઠબંધને સૌથી વધુ બેઠકો જીતી, જે સમગ્ર રાજ્યની પેટર્નથી વિપરીત છે. પ્રથમ, પુરુષોના મતદાનની સરખામણીમાં મહિલાઓના સૌથી વધુ મતદાનવાળા બિહારના ટોચના બે પ્રદેશો કોસી અને દરભંગાને જોતા, કોસીમાં મહિલાઓનું મતદાન પુરુષો કરતાં અદ્ભુત બાર દોચકર પાંચ ટકા વધુ હતું અને દરભંગામાં મહિલાઓનું મતદાન પુરુષો કરતાં અગિયાર દોતકર નવ ટકા વધુ હતું, જે બિહારમાં બીજા ક્રમે સૌથી વધુ છે. અને અંતિમ ચૂંટણી પરિણામોમાં એનડીએએ સત્તાહત્તર ટકા બેઠકો જીતીને આ પ્રદેશમાં સફાયો કર્યો અને દરભંગામાં એનડીએએ ત્રિહત્તર ટકા બેઠકો જીતી. હવે મગધ અને પટણાના બે પ્રદેશોમાં, જ્યાં પુરુષોની સરખામણીમાં મહિલાઓના મતદાનની ટકાવારી સૌથી ઓછી હતી, ત્યાં એનડીએનો દેખાવ ખરાબ રહ્યો. પટનામાં જ્યાં મહિલાઓનું મતદાન પુરુષો કરતાં ચાર પોઈન્ટ પાંચ ટકા ઓછું હતું, ત્યાં એનડીએએ માત્ર ત્રીસ ટકા બેઠકો જીતી. અને મગધમાં જ્યાં મહિલાઓનું મતદાન પુરુષો કરતાં એક પોઈન્ટ આઠ ટકા ઓછું હતું, ત્યાં એનડીએએ માત્ર ત્રેવીસ ટકા બેઠકો જીતી. તો સારાંશમાં મુખ્ય વાત. એક, ઓપિનિયન પોલ આ બે હજાર પચીસની વિધાનસભા ચૂંટણીમાં એનડીએસીએ માટે સ્પષ્ટ સરસાઈની આગાહી કરી રહ્યા છે. બે, જો કે ભૂતકાળમાં બિહારમાં ઓપિનિયન પોલ છપ્પન ટકા વખત ખોટા પડ્યા છે. ત્રણ, મહિલાઓના મતદાનની ટકાવારી પુરુષોના મતદાન કરતાં ઘણી વધારે છે. હકીકતમાં ભારતના તમામ રાજ્યોમાં સૌથી વધુ લિંગ તફાવત. મુદ્દો ચાર, છેલ્લા છ દાયકાઓમાં મહિલાઓના મતદાનમાં ચોર્યાસી ટકાનો જંગી વધારો થયો છે, જ્યારે પુરુષોનું મતદાન તે જ સમયગાળામાં ખરેખર ઘટ્યું છે. આ એટલા માટે છે કારણ કે બિહારના મોટી સંખ્યામાં પુરુષો અન્ય રાજ્યોમાં સ્થળાંતર કરે છે અને ચૂંટણી સમયે મત આપવા પાછા ફરી શકતા નથી. છેવટે, બિહારમાં મહિલાઓ મહાગઠબંધન કરતાં ઘણી મોટી સંખ્યામાં એનડીએને મત આપે છે, જ્યારે પુરુષો મહાગઠબંધનને વધુ મત આપે છે. છેવટે મહિલા મતદારો જ નક્કી કરશે કે વિજેતા કોણ છે. તેમનું મતદાન જેટલું વધારે હશે, જો અગાઉની મતદાન પેટર્ન યથાવત રહેશે, તો પરિણામ તેટલું સ્પષ્ટ થશે. આવતા કેટલાક અઠવાડિયામાં અમે રાજ્યભરમાં પ્રવાસ કરીશું અને નગરો અને ગામડાઓમાં મતદારો સાથે વાત કરીશું. વધુ વિશ્લેષણ અને ગ્રાઉન્ડ રિપોર્ટ્સ માટે અમને જરૂર ફોલો કરો.